જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું mitalvoice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વીર પસલી વ્રતની વ્રતકથા, પૂજા વિધિ અને મહત્ત્વ. શ્રાવણ માસમાં કોઈપણ રવિવારથી આ વ્રત કરી શકાય છે અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય છે. ભાઈના કલ્યાણ માટે, તેના દીર્ઘાયુ માટે બહેનો આ વ્રત કરે છે. ભાઈ તેને યથાશક્તિ ભેટ આપે છે અને તેના આશીર્વાદ મેળવે છે. જો કોઈ બહેનને સગો ભાઈ ના હોય અને જેને પોતાનો ધર્મનો માન્યો ભાઈ હોય તેના માટે પણ આ વ્રત કરી શકાય છે. વ્રત કેવી રીતે કરવું? તો કે આ વ્રતમાં દોરાની આઠ શેરો, એટલે કે આઠ વડો દોરો હોય તેમાં આઠ શેરો છે તેમ કહેવાય, લઈને તેની આઠ ગાંઠ વાળવાની અને આઠ દિવસ રોજ સવારે સાંજ ધૂપ દેવાનો. ધૂપ દીધા પછી જ જમી શકાય. ભાઈ ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને ખાવાનું. આઠ દિવસ થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. વીર પસલીની વ્રતકથા. એક ખેડૂત હતો. તેને સાત છોકરા અને એક છોકરી હતી. છોકરી પરણાવેલી ખરી, પણ સાસરિયામાં વિરોધ થયેલો એટલે કોઈ તેડવા ન આવે. નાનો ભાઈ ભલો અને દયાળુ હતો, જ્યારે મોટા છ ભાઈ કપટી હતા. તેને નાના ભાઈને અલગ કાઢી મૂક્યો હતો. શીલા સાસરિયામાં કંકાસથી કંટાળી નાના ભાઈ સાથે રહેતી હતી. સાતમો ભાઈ સૌથી નાનો, થાય એટલો પરિશ્રમ કરે ત્યારે પેટ પૂરતું મળે. ડોશો, ડોશી, બહેન અને તેની સ્ત્રી બધા ભેગા રહે. ખાનારા ઝાઝા અને કમાનારો એકલો, એટલે એ નિર્ધન જ રહ્યો. બહેન નાના ભાઈને મદદ કરવા છએ ભાઈઓ પાસે કામ માંગવા ગઈ ત્યારે અભિમાનથી તેની ભાભીઓએ કહ્યું કે નણંદબા, તમારાથી થાય તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેનને તો કામ જોઈતું હતું, આથી તેણે હા પાડી. સાંજે ભાભીએ જે કંઈ વધ્યું ઘટેલું આપે તે ઘરે લઈ જઈને વહેંચીને ખાઈ લેતા. એક વખત ઢોર ચારી રહી હતી ત્યારે કેટલીક છોકરીઓ વ્રત કરતી જોઈને તેણે પૂછ્યું કે બહેનો, તમે આ શું કરો છો? છોકરી બોલી, આજે વીર પસલી છે. વીર પસલીના દોરા લઈએ છીએ. આ વ્રત કરવાથી બારે માસ ભાઈને સુખ મળે. એ દોરા અમે ભાઈના જમણા હાથમાં બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. બહેને વિચાર કર્યો કે મારે સાત ભાઈ છે. સાત ભાઈઓમાં છ ભાઈઓ તો બોલતા જ નથી. નાનો ભાઈ નિર્ધન છે. મારું વ્રત ઉજવશે કોણ? તોય એ દોરો લેવા બેઠી. છોડીઓએ પોતાના લુગડામાંથી આઠ તાંતણા કાઢી ગાંઠો વાળી દોરો આપ્યો અને કહ્યું, આઠ દિવસ સુધી નાહી ધોઈને દોરાને દેવતાથી ધૂપ દેજે. દોરાને ધૂપ દીધા પછી જમજે. આઠ દિવસ દોરો ઉજવીને પીપળાને બાંધજે. બહેન તો દોરો લઈને આવી અને માતાને કહેવા લાગી, મા, આજે તો મેં વીર પસલીનો દોરો લીધો છે. ચૂલામાં દેવતા ઠારશો નહીં. મા કહે, સારું. આ વાત છ ભાભીઓ જાણી ગઈ. ભાભીઓના મનમાં તો ઝેર ભરેલું હતું. એ તો ચૂપચાપ આવીને ચૂલામાં પાણી રેડી ગઈ અને દેવતા ઠરી ગયો.
બહેન તો નદીએથી નાહીને આવી. દોરાને ધૂપ દેવા દેવતા લેવા ગઈ ત્યાં જુએ તો ચૂલામાં પાણી જ પાણી. એને થયું કે અવશ્ય આ ભાભીઓનું જ કામ છે. એ પછી તો એ હંમેશા સીમમાં દેવતા લઈને જવા લાગી. સીમમાં જઈને એ દોરાને ધૂપ દે અને ગાય માતાને વાત સંભળાવે. એમ કરતાં કરતાં આઠ દિવસ પૂરા થઈ ગયા. આજે વીર પસલીનું ઉજવણું હતું એટલે તેણે માને કહ્યું, મા, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે તે જ હું જમીશ. એ તો ભાઈઓને ત્યાં ગઈ અને પૂછતી, ભાભી, ભાભી, મારા ભાઈ ઘરે છે ને? ભાભી છણકામાં બોલી, તારા ભાઈને તું જાણે, હું શું જાણું? બહેન તો ત્યાંથી ચાલી નીકળી. બીજા ભાઈને ઘેર ગઈ, ત્રીજા ભાઈને ઘેર. એમ થયે ભાઈઓના બારણે જઈને પાછી ફરી. છેવટે એ નાના ભાઈને ત્યાં આવી અને ડુસકું ભરતાં પૂછ્યું, ભાભી, મારા ભાઈ ક્યાં છે? નાની ભાભીએ નણંદબાને બાથમાં લીધા, માથે હાથ ફેરવીને કહ્યું, બહેન, હું જાણતી હતી કે મોટેરા તો બોલશે પણ નહીં. એટલે બહેને કહ્યું, ભાભી, ભાઈ હમણાં જ ખેતરે ગયા છે, માંડ પાદરે પહોંચ્યા હશે. બહેન ત્યાંથી દોડવા લાગી. પાદરે જઈને જુએ તો ભાઈ તો ઘણા છેટે દેખાય. એણે સાદ દીધો, ભાઈ, ભાઈ, વીર પસલી, ભાઈ તો ખેતર પાસે પહોંચેલો. બહેનનો સાદ સાંભળીને ઊભો રહ્યો. બહેનની વાત સાંભળીને ભાઈ બોલ્યો, અરે રે બહેન, હું તો તને શું આપું? મારી પાસે છે શું? ભાઈ, તમે જે આપશો તે હું સવા લાખનું ગણીને લઈશ. બહેન બોલી. ભાઈએ તો બહેનને બી માટે લીધેલા સવા શેર કોદરા આપ્યા, એક માટીનું ઢેફું આપ્યું અને પછેડીથી છોડીને એક પૈસો આપ્યો. બહેને કોદરાને ઘઉં માનીને લીધા, ઢેફાને ગોળ માનીને લીધો, પૈસાને સોનાનું નાણું માનીને લીધું. એ તો રાજી થતી ઘર ભણી નીકળી. ઘરે આવીને જુએ તો તેનો વર તેડવા આવેલો. કોઈ દહાડે નહીં ને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત ફળ્યું. જમાઈ બોલ્યા, હું તો તેડવા આવ્યો છું, આજને આજ મોકલો, હું તેડી જ જઈશ. સાસુ કહે, એવી ઉતાવળ શી છે? ઘણા દાડે આવ્યા છો તો આજનો દાડો રહી જાઓ, કાલે જજો. જમાઈએ હઠ પકડી, ના, હું તો આજે જ તેડી જઈશ. સાસુએ દીકરીને વળાવવાની ગોઠવણ કરવા માંડી. ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કાંઈ ન મળે. છયેય ભાભીઓએ ટીખળ કરવાનું મન થયું. એમણે ચીથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાના ડૂચાનું પોટલું વાળીને નણંદને માથે ચડાવ્યું. ડોશી દીકરીને જમાઈ સાથે વળાવી ઘરે આવી. ત્યારે ડોશીને થયું કે દેવતા વિના દીકરી દોરાને ધૂપ ક્યાંથી દેશે? દોરાને ધૂપ દેવાય નહીં તો દીકરી ભૂખીને તરસી રહેશે. એ તો હાથમાં દેવતા લઈને દોડતી ગઈ અને સાદ દેવા લાગી, દીકરી, દીકરી, દેવતા લેતી જા. વર કહે, તારા મા કંઈ નહીં ને દેવતા આપવા કેમ આવ્યા? વહુ કહે, રૂડા પ્રતાપ એ દેવતાના કે તમે નહોતા તેડતા મને તેડી આજે મારા વ્રતનું ઉજવણું છે. એમ કહી વરને વાવને ટોડલે બેસાડી વહુ નાહવા ઉતરી. નાહીને ભીને કપડે બહાર આવી અને વરને કહ્યું, પેલા પોટલામાંથી લુગડું નાખો ને.
વરે પોટલું છોડ્યું અને કહ્યું, કયું ચીર આપું? વહુને થયું કેવા મારી ઠેકડી કરે છે. એ બોલી, અમારે નિર્ધનને હીરને ચીર ક્યાંથી હોય? વરે લુગડું નાખ્યું. વહુ લુગડું જુએ છે તો કસબી કોરનું રૂપાળું અંબર. ખરેખર પોટલામાં જાત જાતના મોંઘા મૂલની સાડીઓ થઈ ગઈ. એણે તો બહાર આવી હરખાતા ને હરખાતા દોરાને ધૂપ દીધો અને મનમાં થયું કે પૈસો આપું તો એ પૈસાના ગામમાંથી સીધું લઈ આવે. છેડેથી પૈસો છોડીને જુએ તો સોનાનું નાણું. ઢેફું જુએ તો ગોળ થઈ ગયો. કોદરા જુએ તો ઘઉં થઈ ગયા. એના આશ્ચર્યનો પાર ન રહ્યો. એને સોનાનું નાણું આપી પોતાના સ્વામીને સીધું લેવા મોકલ્યા. ત્યાં તો વાવની પાસે મોટી હવેલી થઈ ગઈ. સીધું લઈને વર આવ્યો. વહુને સાતમા માળના ઝરૂખામાં બેઠેલી જોઈને તેને નવાઈ લાગી. વર તો ધીમે ધીમે મેડીએ ચડ્યો. બંને જણે પેટ ભરીને વાતો કરી. વહુએ રસોઈ કરવા માંડી, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું. તેણે ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, એકલા સોનાને હું શું કરું? થોડી ભોંય ઉઘાડી આપો. ત્યાં તો ચૂલો થાય એટલે ધરતી ઉઘાડી થઈ ગઈ. વહુએ રસોઈ કરી. બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાતે વળગ્યા અને ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. એમણે તો ખેતીવાડી, વણજ, વેપાર ચાલવા માંડ્યા. થોડા વર્ષો વિતાવ્યા કે વહુના પિયરમાં દુકાળ પડ્યો અને છયેય ભાઈ ભિખારી થઈ ગયા. ડોસો ડોસી, સાત દીકરા અને સાત વહુઓ પેટિયા માટે પરગામ જવા નીકળ્યા. બધા ચાલતા ચાલતા દીકરીની હવેલીએ આવ્યા. મોટી હવેલી જોઈને કામનું પૂછવા લાગ્યા. સાતેય માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં રાખ્યા. છયેય ભાઈઓ અને છયેય ભાભીઓને વેતરાનું કામ સોંપ્યું. તગારા, કોદાળીને ઈંઢોણી આપ્યા. નાના ભાઈને અને નાની ભાભીને કશું કામ કરવાનું નહીં અને બે વાર જમવાનું. ડોસો ડોસી છોકરા રાખે ને પ્રભુ ભજન કરે. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેને છયેય ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યો. છયેય ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા અને નાના ભાઈને લાપસી પીરસી. છયેય ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો બહેનને દીઠા અને તેમની આંખો ઉઘડી ગઈ. પોતાની બહેનને દુઃખ દેવા માટે બધા પસ્તાવો કરવા લાગ્યા. તેમની આંખોમાંથી પાણી વહેવા લાગ્યું. બહેનને દયા આવી. બધા ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાભીઓને પણ જે જોઈતું હતું તે આપ્યું. બધા આનંદમાં રહેવા લાગ્યા. જેવું બહેનને વીર પસલીનું વ્રત ફળ્યું તેવું સૌને ફળજો. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.